હે ત્રીસ કયો દબાવવાનું? દબી લેવાનું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ ને જય કોબાવાળા દાદા. કેમ છો યુટ્યુબ ફેમિલી અને ખેડૂત મિત્રો? તો આપણે દરરોજની જેમ આપણે અત્યારે પહોંચી ગયા છીએ વાડીએ, બરાબર છે. અને આપણે ડેઈલીનું રૂટિનમાં તો અત્યારે એવું છે કે આ વરસાદ ઝીણો ઝીણો જ હવે ઝાપટા સ્વરૂપે આવ્યા કરે છે, એટલે આમાં કાંઈ કામ થતું નથી. અને અત્યારે ખેતરું પણ હવે તો ફૂટવાની તૈયારીઓમાં છે. જોકે વાડિયું તો અત્યારે આવી ગઈ છે માથે, બરાબર છે, ઓલરેડી. કેમ કે ઝીણો ઝીણો વરસાદ વેરહો એ બધો એ આપણે જમીનમાં જ ઉતર્યું છે પાણી, એટલે અત્યારે નદી, અમારા ગામની નદીમાંય પાણી ચાલુ થઈ ગયું છે અને અત્યારે કૂવાય પણ માથે આવી ગયા છે. તો તમને હું મિત્રો બતાવું છું કે જો અમારે કૂવામાં આટલું પાણી ઉપર આવી ગયું છે અત્યારે. તો તમે મિત્રો જોઈ શકો છો, બરાબર છે, કે જો અમારે કૂવો છે, બરાબર છે, અહીંયા કૂવામાં અત્યારે આટલું પાણી છે માથે, બરાબર છે, ઓલરેડી. એટલે માનો કે જમીનની હારોહાર આવી ગયું છે અત્યારે, અને પાણી પણ ઉપર છે અત્યારે. અને હવે અત્યારે ખેતર કેળામાં પાણી ફૂટી ગયું છે, બરાબર. અને આ આપણી સબમર્સિબલ પંપ છે, પાંચ હોર્સ પાવરનું કનેક્શન છે, અને આ આપણી ઓયડી છે અત્યારે, બરાબર છે, તમે જોઈ શકો છો. અને આ પણ આગળ આગળ તમને હું બતાવું મિત્રો કે આપણે કપાસનું વાવેતરમાં અહીંયા આપણે વાડીવાળા પડામાં વાત કરી હતી કે આપણે નવાબ વાવેલો છે, તમે જોઈ શકો છો, બરાબર. જો અત્યારે આપણે સીતાફળી છે, બરાબર છે, અને આપણે અહીંયા મીઠો લીમડો છે, આ આપણો મીઠો લીમડો છે. અને હવે શાકભાજીમાં તો એવું છે કે જો હવે અત્યારે વાવી તો બધું દીધું છે, પણ હજી કાંઈ થતું નથી. આ ગુવાર છે, પછી ભીંડો છે, પછી ચોળી છે, બરાબર છે. પણ ગુવાર તો બરી જાય છે, એટલે ભીંડો થોડોક વધ્યો છે, બાકી તો કાંઈ જાજુ છે નહીં. અને આમાં ઝાપટા પછી ઝાપટા આવ્યા કરે છે. અને આ આપણે આપણો વાળ વાવેલો છે, શેરડી, તમે જોઈ શકો છો મિત્રો, બરાબર. અને જો અત્યારે ઝાપટા સ્વરૂપે ચાલુ જ છે અત્યારે, જે તમે આમ જુઓ તો અત્યારે જો આ અત્યારે ઝાપટું આમ આગળ જાય જ છે, ઝાપટા પછી ઝાપટું આવે છે. અને તમે મિત્રો જોવો છો અત્યારે, બરાબર, કે જો આપણો આ નવાબ કપાસ છે, બરાબર છે, તમે જોઈ શકો છો અત્યારે આપણે પારા બાંધી દીધા અને ખાતર વાવી દીધું, એને પણ પંદર સત્તર સત્તર અઢાર દિવસ થઈ ગયા. આમને કન્ટિન્યુ વરસાદ આવે છે તે દૂનો, આમને પંદર સત્તર દિવસ થયા. એટલે આપણો આ નવાબ કપાસ છે, આવડો આવડો છે, હજી દવાનો સ્પ્રે કર્યો નથી. અને તમે મિત્રો જોઈ શકો છો અત્યારે, બરાબર, કે જો આ રીતનો આવડો કપાસ થયો છે, એટલે કમરથી થોડોક નીચો છે અત્યારે, બરાબર, તમે જોઈ શકો છો અત્યારે. અને આપણે આ પડામાં પણ બધો કપાસ જ છે. આગળ આપણે આગળના વિડીયામાં આપણે વાત કરેલી જ હતી કે કપાસનું જ વાવેતર ઓણ સાલે પણ આ બધું કપાસનું જ વાવેતર કરેલું છે. હવે આગળ સ્પ્રે કરવાનો છે, પણ હવે આમાં થોડીક વરાપની જરૂર છે. જો વરાપ થાય તો આપણે સ્પ્રે આમાં એક આપવાનો છે હળવો એવો. તમે જોઈ શકો છો અત્યારે જો આ રીતનો કપાસ છે અને વૈધઈ પણ સારી છે અત્યારે. તમે અત્યારે મિત્રો જોવો છો અત્યારે જો, બરાબર છે. અને આ જો ઝાપટું આવવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે. અને જે આપણો કપાસ જ છે અને આ આપણો કંઈક અત્યારે આવો વાડીનો વ્યૂ છે, તમે જોઈ શકો છો અત્યારે, બરાબર. અને અહીંયા આપણે વાવવાનું છે મરચી ને રીંગણી ને ટમેટીને એવું. તો જો આપણે આમાં કોથમરી તો વાવી દીધી છે, એટલે હજી ઉગી ગઈ ઉગી ગઈ છે. હવે હવે બરી ન જાય તો વરસાદ વધારે વરસાદ આવશે ને તો બરી જાય. અને આમાં આપણે વાવવાની છે મરચી, અને આમાંય મરચી, એટલે આમાં મરચી ત્રણ ક્યારા મરચીના કરવાના છે, એકમાં રીંગણી ટમેટી કરવાની છે, બરાબર છે. અને આપણે હવે પણ વરસાદ થોડોક વિહામો ખાઈને તો સારી વાત છે, અત્યારે જરૂર છે. અને મરચીનો રોપે ઓણ તો બહુ છે નહીં, બરતો ગયો છે. બીજા બે ક્યારામાં થોડીક વાવેલી છે અને એ ઝીણી ઝીણી છે અત્યારે. હજી એક ક્યારો તો બાકી છે, એ રોપ આપણે ગોતવો જો હે, નકર ઘરનો તો કરેલો હતો રોપ, પણ પણ થયો નહીં રોપ અત્યારે. અને આ મિત્રો તમે જોવો છો અત્યારે, બરાબર છે, કે જો અત્યારે હવે વરસાદ આવવાનું પાછું ચાલુ, ઝાપટું આવવાનું ચાલુ થઈ ગયું છે. અને આપણે અહીંયા તો કાંઈ વાંધો નથી, પણ આમ આગળ તમે ધોરાજી મૂકો એટલે એમ માનો ને કે ઠેઠ દ્વારકા સુધી આમ કંડોળા મૂકીએ એટલે એ બાજુ બધી વરસાદ સારામાં સારા છે. અને નુકસાની પણ ઘણી છે એ બાજુ ખેડૂત લોકોને, કેમ કે પાડા ધોવાઈ ગયા છે. આપણે જોયું કે ઓજત નદીનો પારો પાંચ છ સાત દિવસ પહેલાં પારો તૂટ્યો, બરાબર. આરસીસીનો પારો તો એ તૂટી ગયો, આપણે સમાચારમાં ન્યૂઝમાં જોયું જ હતું, બરાબર. એટલે વરસાદની તો અત્યારે વાત જ કરવામાં, એટલે આપણે અહીંયા વાંધો નથી. બાકી ધોરાજીથી વરસાદ બહુ છે. ધોરાજી, ઉપલેટા કે મોટી માળ, નાની માળ કે આમ માનો ને કે ગઢાળા ને ચાડવા વદર ને એ ડિસ્ટ્રિક્ટમાં ઠેઠ દ્વારકા સુધી વરસાદ બહુ છે. અને અત્યારે જો ઝાપટું આવવાનું ચાલુ થઈ જ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો, બરાબર. અત્યારે હા જો અત્યારે વરાપ થતી જ નથી ને આપણે દવાનો સ્પ્રે કરવાનો છે, પણ કાંઈ વારો આવતો નથી. તો તમે મિત્રો જોવો છો અત્યારે કે આપણે આ છે એક રાણા નવસો, બરાબર છે, નાથ સીટનું, અને આપણે આવી ગયા છે ભાદર કાંઠાવાળું પડું કહેવાય. તો તમે અત્યારે જોવો છો કે અત્યારે આપણે એમાં દવાનો સ્પ્રે કરવાનો છે પહેલો રાઉન્ડ, બરાબર. અને એમાં છે એમ માનો ને કે જો આ છે નાગાર્જુનનું પ્રોફેક્સ ઉપર, બરાબર. અને આ છે આપણે ડબલું પ્રોફેક્સ ઉપરનું છે સિજેન્ટાનું, પણ આમાં શું છે કે આપણે પાંચ લીટર મોનોકોટો લીધું હતું ને, એટલે આપણે આમાં નાખેલું છે, બરાબર છે. એટલે પાંચ લીટરનું પેકિંગ, એટલે મોનોકોટોના જે ડબલા આવે છે ને એ ઢાંકણા ફાટી જાય છે, એટલે એના માટે આપણે સિજેન્ટાનું પ્રોફેક્સ ઉપર છે ને એમાં મોનોકોટો ભરેલું છે, બરાબર છે. અને તમે જોવો છો કે અત્યારે આ લીલી પોપટી માટે આપણે સ્ટારથીન એસીફેટ છે, બરાબર, આ લીલી પોપટી માટેનો છે. બાકી તો જે આપણે આગળ ઓલા કપાસમાં છે એ લીલી પોપટી હતી એટલી તો હતી જ નહીં. અને એક છે આપણે આ ટેક્સ સ્ટાર્ટ, બરાબર? તમે જોઈ શકો છો આમાં ટેક્સ સ્ટાર્ટ કહેવાય આ, બરાબર? આ છે બધી જાતના તત્વો અને કપાસનો છોડ કોઈ પીરો હોય તો કાળો થઈ જાય અને પોષણ માટેનું છે, બરાબર છે? તો આપણે દવાનો બીજો આ પેલો સ્પ્રે કરવાનો છે, તમે મિત્રો જોવો છો અત્યારે, બરાબર છે? અને તમે મિત્રો જોઈ શકો છો, બરાબર છે, કે જો આપણે આ રાણા નવસોનો છોડ છે, બરાબર છે? અને આ રીતની એનો કંઈક છોડનો ગ્રોથ છે અને છોડ એ કપાસ અત્યારે તો સારો દેખાય છે અત્યારે, બરાબર છે? હવે આગળ આગળ જતાં ખબર પડે કે એવો ઉતારો આવે છે એ પ્રમાણે આગળ એ વિડીયોમાં બતાવશું આપણે. અને જો આ રીતનો કપાસનો છોડ છે અને કપાસ એ સારો છે, એમાં કાંઈ વાંધો નથી. આપણે દેશી ખાતર ગયા વખતે ઉના ગયા વર્ષે ઉનાળામાં ભરેલું છે એટલા માટે. એટલે તમે જોઈ શકો છો કે જો આ રીતનો આ કુણે પૈસા રીત છે, એમ કાંઈ વાંધો નથી, બરાબર? થોડોક આપણે જે આ ટાસોળ છે એમાં થોડોક નબળા છોડ બતાવે છે, બરાબર છે? તમે જોઈ શકો છો મિત્રો. એટલે એટલે આ આપણો કપાસ કંઈક આવો છે અત્યારે. અને અત્યારે દવાનો પેલો સ્પ્રે હાલે છે, બરાબર છે? અને હાલો તો હવે આપણે દવાનું કામ ચાલુ કરી દઈએ. હવે તો દવા છાંટવાની છે, તો હવે દવાનો કીધું પંપ ચાલુ કરી દઈ. સવાર સવારમાં આવી ગયા છે તે. અને આ આપણા દવાના ડબલા છે, બરાબર છે? અને આ એસીફેટ પાવડર છે. અને આજે આપણે દસ પંપનો ડોઝ તમને વાત કરી બધી જાતના તત્વો એ.